નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે છે. ક્રિકેટ જગતમાંથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. પૂર્વ ભારતીય ક્રિકેટર અને ટીમ ઇન્ડિયાના કોચ અંશુમન ગાયકવાડનું નિધન થયું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તેઓ લાંબા સમયથી બ્લડ કેન્સર સામે ઝઝૂમી રહ્યા હતા. અંશુમને 27 ડિસેમ્બર 1974ના રોજ કોલકાતામાં વેસ્ટ ઇન્ડિઝ સામે ટેસ્ટ ક્રિકેટમાં પ્રવેશ કર્યો હતો. અંશુમનની હાલતને જોઈને કપિલ દેવે મદદ કરવાની પહેલ કરી હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે કપિલ દેવે અંશુમનની મદદ માટે પોતાનું પેન્શન દાન કરવાનો નિર્ણય લીધો હતો. મોહિન્દર અમરનાથ, સંદીપ પાટીલ, મદનલાલ અને કીર્તિ આઝાદ પણ તેમના સાથી ખેલાડીઓની મદદ માટે આગળ આવ્યા હતા. બીસીસીઆઈએ પણ મદદ કરી હતી અને અંશુમનની સારવાર માટે 1 કરોડ રૂપિયાની જાહેરાત કરી હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે ક્રિકેટમાંથી નિવૃત્તિ લીધા બાદ અંશુમને કોચિંગને તેની કારકિર્દી તરીકે લીધા જ અને તેઓ 1997 અને થી 1999 દરમિયાન ભારતીય ક્રિકેટના ટીમના મુખ્ય કોચ હતા. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.